ટ્રેન બંધ, હુડકું બંધ. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આપણે વરાણા જવા માટે તૈયાર થઈ ગયા છીએ. તો જોઈ શકો છો, ગાડી પણ આપણી તૈયાર થઈ ગઈ છે અને સાહિલભાઈ પણ તૈયાર થઈ ગયા છે. તો જોડાયા રહેજો અમારી સાથે. આજે અમે તમને મેળો બતાવીશું કે વરાણાની અંદર કેવો મેળો છે. અમારો વઢિયારનો બહુ પ્રખ્યાત મેળો છે અને આજે હવે બીચ છે, તો જોઈએ કેવી ભીડ છે. ઓકે ફ્રેન્ડ્સ, મળીએ મેળામાં. ગાઈસ, જોઈ શકો છો, બબુ અને એના મમ્મી બંને આવી ગયા છે. એ પણ તૈયાર જ છે મેળામાં આવવા માટે. આપણે વરાણાના સ્ટેન્ડ ઉપર આવી ગયા છીએ. તો જોઈ શકો છો કે આજે બીજો દિવસ છે, છતાં પણ થોડું ઘણું ટ્રાફિક તો છે જ. જોઈ શકો છો કે આપણે અહીંયાથી વળવાનું જ છે. ટ્રાફિક છે જ. આઠમના દિવસે તો બહુ ગળદી હશે કે અહીંયાથી ફૂલ ટ્રાફિક હશે, પણ આજના દિવસમાં એટલું બધું પણ નથી, છતાં પણ છે થોડું ઘણું. પણ વાંધો નહીં, બસ આપણે મજા કરવાની જ છે. જોડાયા રહેજો મારા વિડીયોમાં. બસ. વાંધો નહીં, આ તો અવાજ કાઢી જ નાખવાનો છે. ગાડી વચ્ચે નહીં લાગતી. બસ, બંધ. ગાઈસ, આપણે મેળામાં પહોંચી ગયા છીએ. તો આપણે સૌથી પહેલાં ખોડિયાર માતાજીના દર્શન કરીશું, પછી આખો મેળો ફરીશું. તો ચલો, પહેલાં આપણે દર્શન કરી લઈએ. ગાઈસ, આપણે મંદિરના ગેટ ઉપર પહોંચી ગયા છીએ. તો ચલો, પહેલાં દર્શન કરી લઈએ.
આપણે દર્શન કરીને તો મંદિરની બહાર આવી ગયા છીએ, પણ તમે જોઈ શકો છો બહારનો નજારો કે અહીંયા બધી રાઈડો બંધ છે. તમે જોઈ શકો છો કે એક પણ રાઈડ ચાલુ નથી. તો જાણવામાં આવ્યું એ છે કે આમ આ લોકોને રાઈડની પરવાનગી પણ હજુ નથી મળી અને બીજું કે હજુ અમને લાઇટનું કનેક્શન પણ મળ્યું નથી. જોઈ શકો છો ફ્રેન્ડ કે આપણે થોડા આગળ વધીએ કે ચલો ક્યાંક આગળ થોડું જોઈએ, પણ મને એવું લાગે છે કે આગળ પણ બધી જ રાઈડો બંધ છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અહીંયા પણ બંધ છે. તો જે લોકો મેળામાં અત્યારે આવતા હોય તો હજુ 2 દિવસ રહીને આવજો, કારણ કે સમાચાર એવા મળ્યા છે કે પહેલી તારીખ પછી આ રાઈડો બધી ચાલુ થશે. હું પણ ખાસ રાઈડરની મજા માટે જ આવ્યો હતો, પણ જોઈ શકો છો કે રાઈડો બધી બંધ છે. જોઈ શકો છો ફ્રેન્ડ કે રાઈડો તો બધી બંધ છે, પણ આપણા મિત્ર સંજયભાઈની દુકાનના ફોટો ફ્રેમનું કામકાજ તો ચાલુ જ છે. તો આપણે એમની દુકાનની મુલાકાતે પહોંચી ગયા. જોઈ શકો છો ફ્રેન્ડ, એમને બાસ્પાના રોડ પર દુકાન રાખી છે. અહીંયા સેલ્ફી સ્ટિકની તો કામકાજ ચાલુ જ છે, પણ પેલું આપણું કામકાજ બંધ છે, જે રાઈડોનું મજા લેવાની હતી. સાહિલભાઈ જોઈ શકો છો રમવા બેસી ગયા છે. જોઈ શકો છો આ લોકો અહીંયા આવી ગયા છે ફોટો પડાવવા માટે. આ લોકો ફોટો તો પાડી રહ્યા, હવે વિડીયો બનાવશે. કિરણ કહે છે કે મારો પણ વિડીયો પપ્પા થોડોક બનાવી લેજો. મેં કીધું હા, તારો વિડીયો પણ આવી જશે. જોઈ શકો છો કિરણને અમારા મજા આવી ગઈ છે. એના નસીબ સારા છે કે એમની રાઈડો નાના બાળકોની ચાલુ છે. જોઈ શકો છો કે મજા કરી રહી છે. મેં પણ કીધું કે અમને રજા આપશો તો કે ના ભાઈ, તમે મોટા લોકો નહીં, ઓનલી બાળકો. યાની કે મારે તો બસ એવું જ થયું કે એમને મેળામાં ગયા, ક્યાંય સેટ તો થયું નહીં. બસ મારે અને મારું કામ, હું અને સાહિલ, બસ આપણે તો આને રાખવાની જવાબદારી મેળામાં મળી ગઈ, કારણ કે બીજું તો કાંઈ હતું નહીં. જોઈ શકો છો કે કિરણબેનની સાથે સાથે સાહિલભાઈને પણ મેળ આવી ગયો છે બીજી એક નાનકડી રાઈડમાં. અહીંયા પણ મેં કીધું કે ભાઈ અમને બેસાડશો તો કે ના ભાઈ, આ તો નાના બાળકો માટે છે, મોટા લોકો માટે નથી. તો અહીંયા પણ આપણો મેળ આવ્યો નહીં. જોઈ શકો છો કે આ ઇલાકાની અંદર પણ જેટલી પણ રાઈડો છે એ પણ બધી બંધ જ છે. કિરણબેન અને સાહિલભાઈ નાની રાઈડમાં મજા કરી રહ્યા છે.
જો ફ્રેન્ડ કે અહીંયા જાદુગરનો શો હોય છે એ પણ બંધ છે, કારણ કે અવાજ માટે સ્પીકર પણ જોઈએ ને, લાઇટ માટે લાઇટ કનેક્શન પણ નથી. અહીંયાની પણ બધી જ રાઈડો બંધ છે. જોઈ શકો છો કે મને બહુ દુઃખ લાગ્યું કે હું ગયો પણ રાઈડો ના મળી. તો કોઈ વાંધો નહીં, ચલો હવે આપણે સોડા પીશું, મગજ ઠંડુ કરીશું, કારણ કે હવે રાઈડ તો નથી મળી, પણ મગજ ઠંડુ કરીને આપણે હવે ઘરે જવાની તૈયારી કરીએ. ચલો ગાઈસ, તો આપણે મેળામાં ફરી લીધું છે, તો હવે આપણે ઘરે જઈશું. મને તો વધારે કંઈ જ ગમ્યું નહીં, ફક્ત ને ફક્ત બસ ચશ્મા લીધા છે. કિરણ, તમે શું લીધું છે મેળામાં? ચંપલ. અને બીજું આપણે શું લીધું છે?
સેલરી લીધી છે, ચશ્મા લીધા છે બીજા.
શેરડી લીધી છે. મેળામાં ફરવામાં મજા આવી?
બહુ જ મજા આવી મેળા ફરવાની.
રાઈડું તો હતી નહીં, ક્યાંથી મજા આવી? <laughs> ઓકે ગાઈસ, ચલો મળીએ.
એમને ફરી લીધું.
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ તો કિરણબેનને ભૂખ લાગી છે, તો ચલો થોડો નાસ્તો પાણી કરી લઈએ. ઓકે ફ્રેન્ડ, તો અમારો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.